રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. Bagasara શહેરમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે 26મી જાન્યુઆરી એટલે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી સાથે અવનવા દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી ત્રિરંગાને સલામી આપવામાં આવેલી હતી. સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાનથી ઉજવણીમાં amreli જિલ્લો પણ જોડાયેલો હતો. amreli જિલ્લાના Bagasara શહેરમાં આવેલ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ સભર રંગારંગ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. આ તકે શાળાના આચાર્ય NV Jethwa સહિત શિક્ષક સ્ટાફ સાથે નગરપાલિકા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને તિરંગાને સલામી આપી.
જે આપણું રાષ્ટ્રનો 76મો પ્રજાસત્તાક પર્વ આખો દેશ આજે ઉજવી રહ્યો છે. આપણા દેશને મળેલું એક વિશિષ્ટ અને સૌથી શક્તિશાળી બંધારણ આજના રોજ અસ્તિત્વમાં આવ્યું, તેની ભાવભરી ઉજવણી Bagasara મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી. નગરપાલિકાના અધ્યક્ષ બેન શ્રી જ્યોત્સનાબેનના હસ્તે ધ્વજવંદન થયું અને ત્યારબાદ મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની માર્ચ પાસ્ટ, પરેડ નિરીક્ષણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો થયા. આજના રોજ મેઘાણી હાઈસ્કૂલની વિદ્યાર્થીની સાગઠિયા ખુશી.
આજરોજ Bagasara મેઘાણી હાઈસ્કૂલ ખાતે 26મી જાન્યુઆરી 2025નું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ, જેમની અંદર એનસીસીના વિદ્યાર્થીઓનું પરેડનું નિરીક્ષણ કરવામાં આવેલ, વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રતિભાવાન વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ, જેમની અંદર નગરપાલિકાના અધ્યક્ષતા જ્યોત્સનાબેન રીબડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ.
Bagasara મેઘાણી હાઈસ્કૂલ ખાતે નગરપાલિકા સંચાલિત મેઘાણી હાઈસ્કૂલમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે Bagasara મેઘાણી હાઈસ્કૂલના તમામ સ્ટાફ, Bagasara નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો અને ગામમાંથી વાલીઓ, આગેવાનોની ઉપસ્થિતિમાં જ્યારે 76મા પર્વની ઉજવણી થઈ રહી Bagasara મેઘાણી હાઈસ્કૂલમાં, ત્યારે અલગ અલગ પરેડનું નિરીક્ષણ, એનસીસીના, એનએસએસના વિદ્યાર્થીઓએ પરેડ અને વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ, એવો સરસ મજાનો કાર્યક્રમ આજે ઉજવવામાં આવ્યો.